વડોદરામાં પૂરનો ખતરો ટળ્યો, મહાનગરપાલિકાના આગોતરા આયોજનને મળી સફળતા. વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો અને ભારે વરસાદની આગાહી વચ્ચે વડોદરા શહેર પર તોળાઈ રહેલું પૂરનું સંકટ હાલ પૂરતું ટળી ગયું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલા આગોતરા આયોજન અને સમયસરના પગલાંને કારણે શહેર સંભવિત પૂરની ગંભીર અસરોથી બચાવી લેવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ આ અંગે માહિતી આપી હતી. અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં મંગળવારે મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે એક ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી, જેમાં પરિસ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવરમાંથી વિશ્વામિત્રી નદીમાં નિયંત્રિત રીતે પાણી છોડવામાં આવતા નદીનું જળસ્તર વધ્યું હતું. જોકે મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પૂર્વે વિશ્વામિત્રી નદી અને કુદરતી વરસાદી કાંસને ઊંડા કરવાની કામગીરી મોટા પાયે હાથ ધરવામાં આવી હતી, જેના કારણે પાણીનો નિકાલ સફળતાપૂર્વક થઈ શક્યો. મહાનગરપાલિકાના કમિશનરે જણાવ્યું હતું કે મહાનગરપાલિકાના યોગ્ય વ્યવસ્થાપનને કારણે વડોદરામાં પૂરનું સંકટ ટળ્યું છે. તેમણે ઉમેર્યું કે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ઉપરવાસમાં વધુ વરસાદ થયો હોવા છતાં પાણીનો નિકાલ સફળતાપૂર્વક કરવામાં આવ્યો છે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતીના પગલાં લેવામાં આવ્યા હતા અને જરૂર પડે નાગરિકોને સ્થળાંતર માટે પણ સૂચનાઓ આપવામાં આવી હતી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.